હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી રામ. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા મસ્ત હશો. તો આજે આપણે છીએ ખેતરે. તો મોટા ભાઈ, પાણી ચાલુ છે. આપણી ડ્યુટી આવી છે આની અંદર. ચલો ટ્રાય તો કરીએ. અમારા વિડીયો દોસ્તો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. જય માતાજી. આજે અમારો ત્રીજો દિવસ છે. તો ડેલી બ્લોગમાં, વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. રોજે રોજ વિડીયો જે કરીશું તેના વિડીયો નાખીશું. આજે ટ્રેક્ટર લઈને નીકળ્યા છેડવા. આવો નવો સપોર્ટ કરતા રહેજો.